છે.
મારું નામ રામ યાદવ છે.
અમારી આ નવરાત્રીનું નામ છે ગુજરાત ગરબા ગેલેક્સી, જે અમે છેલ્લા બે વર્ષથી એકતા લોનમાં કરી છે, જે બિલકુલ લે મેરિડિયન હોટેલની સામે છે, ડુમસ રોડ પર. અને અમે આ નવરાત્રીમાં ગુજરાતના નાના નાના હેરિટેજના ગુજરાતના હેરિટેજને નાના નાના સ્વરૂપમાં શાઉટ આઉટ આપી છે, સેલિબ્રેટ કરીએ છીએ. જેમ કે આ વર્ષની થીમ છે થ્રેડ્સ ઓફ ગુજરાત, એટલે ગુજરાતના પાંચ હજાર વર્ષ જૂના હેન્ડલૂમના ઇતિહાસ, હેન્ડલૂમના આર્ટિસ્ટ અમે એક સેલિબ્રેટ કરીએ છીએ. તમે અમારા ડિઝાઇન્સ જોશો, ડેકોરેશન જોશો, એમ્બિયન્સ જોશો, વાઇબ જોશો, એમાં બધે જ તમને ગુજરાત કલ્ચર ઝળકતું દેખાશે, જેમ કે અજરક, પટોળા, બંદેજના નાના નાના મોટિવ્સ અને એવરીથિંગ. લોકો અહીંયા ખૂબ જ એન્જોય કરી રહ્યા છે મિતાલી મહંતના ધમાકેદાર મ્યુઝિક સાથે અને ગરબા પર નોન સ્ટોપ ઝૂમી રહ્યા છે. બહુ બધા ખેલૈયાઓ તમે જોઈ શકશો. એટલે ઓલ ઓવર અમને ખૂબ આનંદ થાય છે, ખુશી, લોકોના ચહેરા પર ખુશી જોઈને, અને આ જ મોટિવ હતો.
સુપ્રસિદ્ધ જૂનો અને જાણીતો માંડવીનો કચ્છી આદર્શ દટ્ટા એટલે મિની પંચાંગ એની ખાસ વિશેષતા.
સારી ગુણવત્તાના રંગીન પાના.
દરેક પાને દિવસ રાત્રિના ચોઘડિયા, ગુજરાતી તિથિ, સચોટ મુસ્લિમ તારીખ, સાગર ખેડુ માટે દરિયાઈના રોજ મિશ્રી તારીખ
કચ્છ સૌરાષ્ટ્રના મેળાની સંપૂર્ણ જાણકારી.
તેમજ જોવાલાયક સ્થળોની માહિતી, જૈન દેરાસરો, હિન્દુ મંદિરો તેમજ મુસ્લિમ તહેવારોની માહિતી, જાહેર રજાની વિગત.
જમ્બો સાઇઝ દટામાં અંગ્રેજી તારીખ અને મોટા અક્ષરે તેમજ યાદીની નોંધ અને જગ્યા.
આ બધું જ એક જ નાનકડા પેજમાં ખૂબ જ સારી રીતે દર્શાવવામાં આવેલ છે. દરેક ભગવાનના ફોટાવાળા, મુસ્લિમ તેમજ કુદરતી દ્રશ્યવાળા પુઠ્ઠા ખૂબ જ વ્યાજબી ભાવે.
ત્રણ સાઇઝના ડટ્ટા તથા પ્રીમિયમ સ્ટેન્ડ ડટ્ટો કચ્છના દરેક સ્ટેશનર પર ઉપલબ્ધ. વધુ વિગત માટે સંપર્ક Adarsh printing press, station road, Shanti chamber, Bhuj, Kutch. Mobile eight seven five eight six four zero two seven zero તેમજ nine eight two five three double five two eight six.